પોલીસે એક સાધુને રોક્યો. તેની પાસે કોઈ ઓળખપત્ર નહોતું, કોઈ નામ નહોતું, પરંતુ તેની આંખોમાં એવું કંઈક હતું કે જોઈને જવાનનો હાથ કાપવા લાગ્યો. અને એ જ રાતે અરાવલીના પહાડમાંથી અજાણ્યો અવાજ આવ્યો, જાણે હજારો વર્ષ જૂની જમીન કંઈક કહેવા માંગતી હોય. આ કોઈ ધાર્મિક કથા નથી, ન કોઈ ચમત્કારની વાર્તા. આ એવી ઘટના છે જે ન તો ફાઇલોમાં લખાઈ અને ન તો ન્યૂઝમાં પૂરી રીતે બતાવવામાં આવી. 3 રાત, એક અજાણ્યો સાધુ, પોલીસ, સરકાર અને ખનન માફિયા, અને વચ્ચે તૂટતી અરાવલી. જો તમે આ વિડિયો અંત સુધી નહીં જુઓ તો તમને લાગશે કે આ ફક્ત એક કહાની છે, પરંતુ જો જુઓ તો એક પ્રશ્ન તમને સતત સતાવશે: એ સાધુ હતો કોણ અને શું અરાવલી ખરેખર બોલી હતી? મિત્રો, અરાવલી, હજારો વર્ષ જૂની પહાડમાળા, જે ક્યારેય રાજાઓના યુદ્ધો જોઈ ચૂકી છે, ઋષિઓની તપસ્યા સાંભળી ચૂકી છે, આજે એકદમ શાંત હતી. પણ એ શાંતિ જીવંત નહોતી, એ મૌન ઘાયલ હતું. જ્યાં ક્યારેય ઝરણા વહેતા ત્યાં હવે ધૂળ ઉડી રહી હતી. જ્યાં પંખીઓ ગોથણા બાંધતા ત્યાં હવે ખનન મશીનોની ચીખ સંભળાતી હતી.
મોટા પોકલેન પહાડની છાતી ચીરી રહ્યા હતા, ડમ્પર પથ્થરો લઈ જઈ રહ્યા હતા અને દરેક ધડાકા સાથે અરાવલ્લી જાણે કંઈક ગુમાવી રહી હતી. ગામ લોકો દૂર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. કોઈ બોલતું નહોતું, પણ આંખોમાં ભય હતો. "પાણી તો 3 વર્ષથી નથી આવ્યું," એક વૃદ્ધ બોલ્યો. "પહાડ ગયો એટલે જીવ ગયો," બીજાએ ધીમે કહ્યું. કોઈને ખબર નહોતી કે આ વાત માત્ર ફરિયાદ નથી, એક ચેતવણી છે. રાત્રે જ્યારે મશીનો બંધ થઈ ગઈ અને પહાડ પર અજીબ શાંતિ છવાઈ ગઈ, ત્યારે અચાનક દૂરથી એક આકાર દેખાયો. સફેદ વસ્ત્ર, હાથમાં લાકડી, માથે લાંબા વાળ, એક સાધુ. કોઈને ખબર નહોતી એ ક્યાંથી આવ્યો, ન તો કોઈએ એને બોલાવ્યો હતો. એ સાધુ ધીમે ધીમે પહાડ તરફ ચાલતો હતો, જાણે રસ્તો નહીં પણ કોઈ સ્મૃતિ અનુસરી રહ્યો હોય. ચાંદનીમાં તેના પગલાં સ્પષ્ટ હતા, પણ અવાજ નહોતો. એ થંભ્યો, પહાડ તરફ જોયું અને ખૂબ ધીમે બોલ્યો, "હજી સમય છે." એ શબ્દો પવનમાં ભળી ગયા, પણ પહાડે જાણે સાંભળ્યા. એ જ સમયે ગામના કૂતરા ભસવા લાગ્યા, પક્ષીઓ અચાનક ઉડી ગયા અને વાતાવરણમાં અજાણી ભારેપણું આવી ગયું. ગામ લોકોએ પહેલીવાર પ્રશ્ન પૂછ્યો, આ સાધુ અહીં શા માટે આવ્યો? શું એ કોઈ યાત્રાળુ હતો કે કોઈ સંદેશ લઈને આવ્યો હતો? કારણ કે આ પહાડ પર છેલ્લા ઘણા વર્ષોથી કોઈ સાધુ આવ્યો જ નહોતો. લોકો પહાડ છોડીને ગયા હતા.
મિત્રો, જો તમને આવી રહસ્યમયી અને સત્યને સ્પર્શતી વાર્તાઓ પસંદ આવે છે તો આ વિડિયો પર લાઇક જરૂર કરજો, કારણ કે તમારો એક લાઇક આવી કહાનીઓને આગળ પહોંચાડે છે. કોમેન્ટમાં લખજો, તમને શું લાગે છે, એ સાધુ કોણ હોઈ શકે? અને જો આ કહાની તમને અંદરથી સ્પર્શી ગઈ હોય તો મનથી કોમેન્ટમાં એક જ શબ્દ લખજો, હર હર મહાદેવ. ચાલો હવે આગળ જાણીએ.
ખનનથી તૂટતા અરાવલીમાં અચાનક એક સાધુ દેખાવું, આ માત્ર સંયોગ હોઈ શકે કે આ શાંતિ પહેલાનું તોફાન છે? કોઈને ખબર નહોતી કે આ સાધુનું આગમન માત્ર શરૂઆત છે, કારણ કે થોડા જ કલાકોમાં પોલીસ, સરકાર અને આખો વિસ્તાર એક એવા પ્રશ્ન સામે ઊભો થવાનો છે જેના જવાબથી અરાવલીની કિસ્મત નક્કી થવાની છે. અને સૌથી મોટો સવાલ એ છે, આ સાધુ ખરેખર કોણ છે?
મિત્રો, રાત વધુ ઘેરી બની રહી હતી ત્યારે અરાવલીના પાદરે અચાનક લાઇટ્સ ઝળહળી ઉઠી. પોલીસની જીપ ધૂળ ઉડતી આવીને બ્રેકના અવાજ સાથે થંભી. ખનન કંપની તરફથી ફોન ગયો હતો કે એક શંકાસ્પદ સાધુ વિસ્તારમાં ફરતો દેખાયો છે. પોલીસ માટે આ સામાન્ય કેસ હતો, અવૈધ પ્રવેશ, કદાચ કોઈ પ્રદર્શન, કદાચ ડ્રામા. બે પોલીસવાળા ઉતર્યા. ટોર્ચનો પ્રકાશ સીધો સાધુ પર પડ્યો. એ જ સાધુ, જે થોડીવાર પહેલાં પહાડ સાથે વાત કરતો લાગતો હતો, હવે શાંત ઊભો હતો. "અહીં શું કરો છો?" એક પોલીસવાળાએ કડક અવાજે પૂછ્યું. સાધુએ માથું ઊંચું કર્યું. આંખોમાં કોઈ ડર ન હતો. "જ્યાં બોલાવાયો છું ત્યાં આવ્યો છું," એ ધીમે બોલ્યો. પોલીસ હસી પડી. "કોણ બોલાવે છે તમને? પહાડ?" આ મજાક હતી, પણ એ જ ક્ષણે પવન અચાનક તેજ થયો. ઝાડોના પાન ખખડાયા. થોડી ક્ષણ માટે બધા ચૂપ. પછી ફરી પોલીસનો અવાજ, "ચાલો, સ્ટેશનમાં સમજાવશો." સાધુએ કોઈ વિરોધ કર્યો નહીં. લાકડી એક તરફ રાખી શાંતિથી જીપમાં બેસી ગયો. ગામ લોકો દૂરથી જોઈ રહ્યા હતા. કોઈએ કહ્યું, "આ સાધુ સાચો નથી, નાટક છે." બીજાએ કહ્યું, "નહીં, એ કંઈક અલગ છે." જીપ આગળ વધી, પરંતુ થોડા જ મીટરમાં અચાનક રોકાઈ ગઈ. ડ્રાઈવરે ફરી સ્ટાર્ટ માર્યો, કંઈ નહીં. રેડિયો બંધ, મોબાઈલ સિગ્નલ ગાયબ. પોલીસવાળાની આંખોમાં પહેલીવાર અશાંતિ દેખાઈ. એ જ સમયે જમીનમાં હળવો કંપ થયો. એટલો નાનો કે માપી ન શકાય, પણ એટલો સ્પષ્ટ કે નકારી ન શકાય. "ભૂકંપ?" કોઈએ પૂછ્યું. સાધુ હજુ પણ શાંત હતો, જાણે બધું જાણતો હોય. "મેં કહ્યું હતું, હજી સમય છે," એ ફરી બોલ્યો. આ શબ્દો સાંભળતા જ દૂર પહાડ તરફથી એક ભારે અવાજ આવ્યો, પથ્થર સરકવાનો, તૂટવાનો. પોલીસ હવે મજાકમાં નહોતી. "આ કોઈ સંયોગ નથી," એક પોલીસવાળો ધીમે બોલ્યો. સ્ટેશન સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો.
પણ નેટવર્ક નહોતું. એ જ ક્ષણે જીપની લાઇટ ફરી ચાલુ થઈ, પણ માત્ર એક સેકન્ડ માટે. એ પ્રકાશમાં સાધુનો ચહેરો સ્પષ્ટ દેખાયો અને એ ચહેરે અજીબ શાંતિ હતી, જાણે આ બધું તેની યોજના મુજબ થઈ રહ્યું હોય. "તમે કોણ છો?" પોલીસવાળાએ હવે આદેશ નહીં, વિનંતીભર્યા સ્વરે પૂછ્યું. સાધુએ બહાર જોયું, અરાવલ્લી તરફ, અને કહ્યું, "જે પહાડ બચાવવા આવે છે એને નામની જરૂર નથી."
એ જ સમયે એક મોટો ધડાકો થયો. દૂર ખનન સાઇટ પર એક મશીન પલટી ગયું. સાયરન વાગવા લાગ્યા. પોલીસ એકબીજાની સામે જોઈ રહી. આ હવે માત્ર સાધુની ધરપકડ નહોતી, આ સિસ્ટમ સામે કંઈક એવું હતું જે ફાઇલોમાં નહીં આવે. અને એ જ ક્ષણે એક અધિકારીએ કહ્યું, "આ માણસને આમ જ નહીં લઈ જઈ શકાય, ઉપરથી ઓર્ડર આવશે." પરંતુ સવાલ એ હતો, ઓર્ડર સરકાર આપશે કે અરાવલ્લી પોતે? મિત્રો, પોલીસ જીપ ઘટના સ્થળે જ ઊભી રાખવામાં આવી અને થોડા સમયમાં બીજી બે સરકારી ગાડીઓ આવી પહોંચી. ખનન કંપનીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. હેલ્મેટ, ફાઇલ્સ અને આત્મવિશ્વાસથી ભરેલા ચહેરા.
એમને આ ઘટના ટેકનિકલ ફોલ્ટ કહીને સમાપ્ત કરવી હતી. એક અધિકારીએ સીધું કહ્યું, "આ બધું ખનન રોકવાનું ષડયંત્ર છે, આ સાધુને દૂર કરો." પોલીસ ઉપરથી આવેલા ફોનની રાહ જોઈ રહી હતી, પરંતુ ફોન આવતા નહોતા. નેટવર્ક હજુ પણ અસ્થિર હતું. એ જ સમયે સાધુને જીપમાંથી ઉતારવામાં આવ્યો. એ જમીન પર પગ મૂકતા જ વાતાવરણ ફરી બદલાયું. પવન શાંત થઈ ગયો, પરંતુ ગરમી વધવા લાગી. ખનન અધિકારીએ સાધુ તરફ જોઈને કહ્યું, "અહીં પ્રવેશ પ્રતિબંધિત છે, તમે કાયદો તોડી રહ્યા છો." સાધુએ જમીન તરફ જોઈને લાકડીથી હળવો ઘા માર્યો. ધૂળ ઉડી, પણ એ ધૂળમાં એક આકાર દેખાયો. જૂની નદીની રેખા જે વર્ષો પહેલા સૂકી ગઈ હતી. "કાયદો તમે લખ્યો છે," સાધુ બોલ્યો, "પણ નિયમ કુદરતના છે." બધા ચૂપ. એ અધિકારી હસ્યો, "નાટક બંધ કરો, પહાડ પથ્થર છે, લાગણી નથી." એ જ ક્ષણે દૂરથી પાણી ટપકવાનો અવાજ આવ્યો. બધા ચકિત. એક ખનન મજૂરે ચીસ પાડી, "સાહેબ, ખાડામાંથી પાણી નીકળે છે!" કોઈ સમજી ન શક્યું કે વર્ષોથી સૂકી જમીનમાંથી અચાનક પાણી કેમ આવ્યું. પોલીસના ચહેરા પર ભય હતો, ખનન અધિકારીઓના ચહેરા પર ગુસ્સો. સાધુએ કોઈ ખુશી બતાવી નહીં. "હું ચમત્કાર કરવા આવ્યો નથી, હું યાદ અપાવવા આવ્યો છું." એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ આગળ વધીને પૂછ્યું, "તમે આ બધું કેવી રીતે જાણો છો?" સાધુએ આસપાસ નજર ફેરવી. પહાડ, મશીનો, તૂટેલી જમીન, અને કહ્યું, "કારણ કે આ પહાડ મરતા પહેલા બોલે છે." એ વાક્ય પછી વાતાવરણ ફરી ભારેલું થઈ ગયું. ખનન કંપનીના માણસે ગુપ્ત રીતે ફોન પર વાત કરવાનો પ્રયાસ કર્યો.
પરંતુ ફોન ગરમ થઈ બંધ થઈ ગયો. એ ક્ષણે સ્પષ્ટ થઈ ગયું કે આ વિસ્તાર હવે સામાન્ય કાયદા હેઠળ નથી. સાધુને ફરી જીપમાં બેસાડવાની વાત થઈ, પરંતુ કોઈએ હિંમત ન કરી. બધા જાણતા હતા, જો એને ફરી હટાવવામાં આવ્યો તો આગળ શું થશે એની કોઈ ખાતરી નથી. એક યુવાન અધિકારીએ ધીમે કહ્યું, "સાહેબ, જો આ માણસ ખોટો હોય તો પણ જે થઈ રહ્યું છે એ ખોટું નથી." આ શબ્દોએ વાતનો રૂખ બદલી નાખ્યો.
ખનન અધિકારીઓએ પહેલીવાર સમજ્યું કે વાત માત્ર જમીનની નથી, આ વિશ્વાસની છે. અને એ જ ક્ષણે સાધુએ પહાડ તરફ ફરી જોઈને કહ્યું, "હજી 3 રાત બાકી છે." કોઈએ પૂછ્યું નહીં, શા માટે, શું થશે? કારણ કે બધાને લાગ્યું, જવાબ સાંભળવા જેટલી હિંમત હવે કોઈમાં નથી. આ પહેલીવાર હતી જ્યારે સિસ્ટમ હારી હતી અને કુદરત બોલી હતી. સવારે અરાવલ્લી વિસ્તારમાં અજીબ શાંતિ હતી, જાણે રાતની ઘટનાઓને કોઈએ દબાવી દીધી હોય. પોલીસને સ્પષ્ટ સૂચના મળી, કોઈ માહિતી બહાર નહીં જાય. ખનન સાઇટ ફરી ચાલુ કરવાની તૈયારી થવા લાગી. મશીનો પર કપડાં નાખી દેવાયા અને જે જગ્યાએ પાણી નીકળ્યું હતું ત્યાં તરત માટી ભરી દેવામાં આવી. સરકાર માટે આ એક સેન્સિટિવ મેટર હતું, પરંતુ સમસ્યા એ હતી કે ગામ લોકોએ બધું જોઈ લીધું હતું. કોઈએ મોબાઈલમાં વિડીયો બનાવી લીધો હતો. હળવો કંપન, પાણીનો પ્રવાહ અને સફેદ વસ્ત્રમાં ઊભેલો સાધુ. આ વિડીયો વહેલી સવાર સુધીમાં સોશિયલ મીડિયા પર ફરી ગયો. મીડિયા વેન પહોંચી ગઈ. અરાવલ્લીમાં ચમત્કાર? ખનન બંધ થવાનું સંકેત? હેડલાઇન્સ બનવા લાગી. જિલ્લા અધિકારીઓ ગભરાઈ ગયા. એક તાત્કાલિક મીટિંગ બોલાવવામાં આવી. મંત્રાલય તરફથી સ્પષ્ટ આદેશ આવ્યો, આ માણસને સાધુ નહીં, અતિક્રમી બતાવો. પોલીસને કહેવાયું કે એને પ્રિવેન્ટિવ કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે. પરંતુ એક સમસ્યા હતી, સાધુ ક્યાં છે એ કોઈ કહી શકતું નહોતું. જે લોકોએ રાતે તેને જીપમાં બેસતા જોયો હતો, એ જ લોકો હવે કહેતા હતા કે સવારે જીપ ખાલી મળી. સ્ટેશનના સીસીટીવી ફૂટેજમાં પણ એક અજીબ ખાલી જગ્યા હતી. બિલકુલ 7 મિનિટનો વિડીયો ગાયબ. મીડિયા આ મુદ્દે વધુ ચમકી, કોઈ છુપાવી રહ્યું છે? સરકારના પ્રવક્તાએ પ્રેસમાં કહ્યું, આ બધું કુદરતી ઘટના છે. પરંતુ એ જ સમયે હવામાન વિભાગની રિપોર્ટ આવી, કોઈ ભૂકંપ નોંધાયો નહોતો. ગામ લોકોમાં ચર્ચા વધી, સાધુ ગયો નથી, એને છોડવામાં આવ્યો છે. ખનન કંપનીએ દબાણ વધાર્યું, જો કામ બંધ રહ્યું તો કરોડોનું નુકસાન થશે. પરંતુ સ્થાનિક પ્રશાસન હવે ફસાઈ ગયું હતું, કારણ કે ત્રીજી રાતની વાત ફેલાઈ ગઈ હતી. લોકો પૂછવા લાગ્યા, સાધુએ 3 રાત શા માટે કહી? એ જ દિવસે દિલ્હીમાં એક ગુપ્ત ફાઇલ ખુલી.
તેમાં અરાવલી વિશે જૂની રિપોર્ટ્સ, સુકાયેલી નદીઓના નકશા અને એક નોંધ હતી, જો આ વિસ્તાર વધુ ખોદાયો તો જમીન અસંતુલિત થશે. એ ફાઇલ પર છેલ્લી લાઇન લખેલી હતી, ચેતવણી અવગણવામાં આવી. આ નોંધ કોણે લખી હતી, કોઈને ખબર નહોતી. મીડિયા, સરકાર અને ખનન ત્રણેય પોતાની રીતે સત્યને ઘડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. સાંજ પડતા ફરી પવન વધ્યો, પક્ષીઓ ફરી ઉડી ગયા અને અરાવલીના એકાંતમાં, દૂર પહાડની છાયામાં સફેદ વસ્ત્રનો એ જ આકાર ફરી દેખાયો. જાણે કોઈ કહેવા આવ્યું હોય, સત્યને રોકી શકાય, બદલી શકાય નહીં. અને હવે સવાલ માત્ર એટલો નહોતો કે સાધુ કોણ છે. સવાલ એ હતો, સરકાર કયા સત્યથી ડરી રહી છે?
ત્રીજી રાત આવતા જ અરાવલીના આકાશમાં અજીબ બદલાવ દેખાવા લાગ્યો. દિવસ દરમિયાન બધું સામાન્ય બતાવવાનો પ્રયાસ થયો. મશીનો ફરી ગોઠવાયા, પોલીસ પેટ્રોલ વધારવામાં આવ્યું, મીડિયા માટે નો એન્ટ્રી ઝોન બનાવાયો. પરંતુ સાંજ પડતા જ હવા ભારે બની ગઈ.
સૂર્ય ડૂબતા પહેલાં જ પક્ષીઓએ પહાડ છોડવા શરૂ કર્યા. ગામ લોકોએ દીવડા પ્રગટાવ્યા. કોઈએ ઘરની બહાર જવું બંધ કરી દીધું. પોલીસ કંટ્રોલ રૂમમાં સતત કોલ આવી રહ્યા હતા. ક્યાંક જમીન બેસી રહી છે, ક્યાંક પથ્થરો સરકી રહ્યા છે. ખનન કંપનીના અધિકારીઓ હજુ પણ મીટિંગમાં હતા. આ બધું ભય ફેલાવવાનો પ્રયાસ છે, એકે કહ્યું. પણ એ જ ક્ષણે લાઇટ ફ્લિકર થઈ. નેટવર્ક ફરી ડાઉન. ઘડિયાળ 11:11 બતાવી રહી હતી. પહાડ તરફથી ઊંડો, ધીમો ગર્જનાનો અવાજ આવ્યો, જાણે અરાવલી શ્વાસ લઈ રહી હોય. પોલીસની ટુકડી પહાડ તરફ આગળ વધી. ટોર્ચનો પ્રકાશ ધૂળમાં ગુમ થઈ ગયો અને ત્યાં એક ઊંચી ચટ્ટાન પર એ સાધુ ઊભો હતો. કોઈને ખબર નહોતી તે ક્યારે આવ્યો. સફેદ વસ્ત્ર પવનમાં લહેરાતું, હાથમાં લાકડી નહીં, માત્ર ખુલ્લી હથેળી. આ છેલ્લી ચેતવણી છે, એ શાંતિથી બોલ્યો. અવાજ ન તો ઊંચો, ન તો કઠોર, પણ દરેકે સાંભળ્યો. એક અધિકારીએ ચીસ પાડી, તમે કોણ છો? આ બધું બંધ કરો. સાધુએ નીચે જોયું. ખનનથી ખોદાયેલી જમીન, તૂટેલા ઝાડ, સૂકા નાળા. હું નથી રોકતો, એ બોલ્યો. તમારા નિર્ણયનો પરિણામ આવવા દો. એ જ ક્ષણે જમીન કંપી. આ વખતનો કંપન નાનો નહોતો. પહાડના એક ભાગમાં લાંબી તિરાડ પડી. ખનન મશીનો એક પછી એક બંધ થવા લાગી. કેટલાક પલટી ગયા, કેટલાક જમીનમાં ફસાઈ ગયા. લોકો ભાગવા લાગ્યા. કોઈને ઈજા ન થઈ, જાણે કોઈએ ચોક્કસ સીમા નક્કી કરી હોય. પોલીસ, અધિકારીઓ, મજૂરો બધા એક સાથે અટકી ગયા. સાધુ ત્યાં જ ઊભો રહ્યો. કંપન ધીમે ધીમે શાંત થયું. ધૂળ બેઠી. એક ક્ષણ માટે સંપૂર્ણ મૌન. પછી દૂરથી પાણી વહેવાનો અવાજ આવ્યો. પહાડના તળિયે એક જૂનો ઝરો ફરી જીવંત થયો હતો. ગામ લોકો રડવા લાગ્યા.
કોઈએ કહ્યું, અરાવલ્લી બચી ગઈ. પરંતુ સાધુએ માથું હલાવ્યું. હજી નિર્ણય બાકી છે. એ શબ્દો કહીને એ ફરી છાયામાં વિલીન થઈ ગયો. પોલીસ દોડી, પરંતુ ત્યાં કોઈ નહોતો. માત્ર એક વાત સ્પષ્ટ હતી: આ કુદરતી અકસ્માત નહોતો, આ પસંદગી હતી. અને હવે દેશ સામે સવાલ હતો, શું વિકાસની આ કિંમત સ્વીકાર્ય છે કે અરાવલ્લીનો નિર્ણય માનવો પડશે? મિત્રો, ત્રીજી રાત પછી અરાવલ્લીમાં બધું બહારથી શાંત લાગતું હતું, પણ અંદરખાને સિસ્ટમ હચમચી ગઈ હતી. ખનન તરત બંધ કરાયું, ટેમ્પરરી શબ્દ સાથે. સરકાર તરફથી તપાસ કમિટી રચાઈ. ફાઇલ્સ ખુલી અને જે રિપોર્ટ્સ વર્ષોથી ધૂળ ખાતી હતી એ ફરી બહાર આવી. જમીનશાસ્ત્રીઓ બોલાવવામાં આવ્યા, પર્યાવરણ નિષ્ણાતો આવ્યા અને બધાનો એક જ સવાલ હતો: આટલા વર્ષોમાં જે આગાહીઓ કરવામાં આવી હતી એ બધું ત્રીજી રાતે સાચું કેમ સાબિત થયું? એક સિનિયર ઓફિસરે ગુપ્ત રીતે કહ્યું, આ ઘટના પહેલાં 3 મહિનાથી અમને ચેતવણી મળી રહી હતી.
એક ફાઇલમાં હાથથી લખેલી નોંધ મળી: નદીઓના જૂના માર્ગ, પાણીના સ્તરની ગણતરી અને અંતે એક વાક્ય: જો આ વિસ્તાર વધુ ખોદાયો તો પ્રતિક્રિયા થશે. કોઈ સાઇન નહોતું, કોઈ તારીખ નહોતી. એ જ સમયે પોલીસ રેકોર્ડ્સ ચેક થયા. જે રાત્રે સાધુની ધરપકડ બતાવવામાં આવી હતી, એ એન્ટ્રી પછીના 18 મિનિટ ડિલીટ થયેલા હતા. સીસીટીવીમાં સાધુ અંદર જતો દેખાયો, બહાર નીકળતો ક્યાંય નહોતો. એક યુવાન અધિકારીએ ધીમે કહ્યું, "સર, આ માણસ કાયદાની અંદર નથી આવતો." મીડિયા હવે અલગ દિશામાં હતી. સાધુ કોણ? ગામ લોકોએ બોલવાનું શરૂ કર્યું. કોઈએ કહ્યું, એ પહેલેથી અહીં આવ્યો હતો. કોઈએ કહ્યું, મારા દાદાએ એવો જ માણસ 40 વર્ષ પહેલાં જોયો હતો. એક વૃદ્ધ મહિલાએ કહ્યું, એના આંખોમાં ગુસ્સો નહોતો, દુઃખ હતું. તપાસ દરમિયાન એક વધુ ચોંકાવનારી વાત સામે આવી. અરાવલ્લીના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા 100 વર્ષમાં થયેલી સમાન ઘટનાઓ. હળવો કંપન, પાણીનું અચાનક બહાર આવવું અને દરેક વખતે એક અજાણ્યો સાધુ. નામ બદલાયા, ચહેરા બદલાયા, પણ વર્ણન એક સરખું: સફેદ વસ્ત્ર, શાંત અવાજ, ચેતવણી. એક વૈજ્ઞાનિકે કહ્યું, કુદરત ક્યારેક માણસ દ્વારા બોલે છે. પણ પ્રશ્ન એ હતો, એ માણસ કોણ? એક ફાઇલના અંતમાં એક જૂની ફોટોગ્રાફ મળી, બ્લેક એન્ડ વ્હાઇટ, પહાડ પાસે ઊભેલો સાધુ. વર્ષ લખેલું 1928. ચહેરો અસ્પષ્ટ, પણ આંખો ઓળખી શકાય એવી, આજના સાધુ જેવી. રૂમમાં મૌન છવાઈ ગયું.
કોઈ બોલ્યું નહીં, કારણ કે હવે વાત અંધવિશ્વાસની નહોતી, વાત સમયની હતી. જાણે અરાવલી પોતે કોઈને મોકલે છે, દરેક યુગમાં, યાદ અપાવવા માટે. અને સૌથી મોટો સવાલ હવે ઊભો થયો, જો આ સાધુ માનવ નથી, તો પછી એ શું છે અને હવે ક્યાં છે? મિત્રો, ત્રીજી રાત પછી એક અઠવાડિયું પસાર થયું. અરાવલીમાં ખનન હજુ બંધ હતું, પણ કાયમી શબ્દ કોઈ બોલતું નહોતું. સરકારની કમિટી રિપોર્ટ તૈયાર કરી રહી હતી, પરંતુ ભાષા સાવધ હતી. કોઈ ચમત્કારનો ઉલ્લેખ નહીં, કોઈ સાધુનો ઉલ્લેખ નહીં, ફક્ત ભૌગોલિક અસંતુલન અને પર્યાવરણીય જોખમ. મીડિયા હવે બીજી ખબર તરફ વળી ગયું, પણ ગામ લોકો ભૂલ્યા નહોતા, કારણ કે પહાડના તળિયે જે ઝરો જીવંત થયો હતો, એ હજુ પણ વહેતો હતો. વર્ષો પછી પહેલીવાર. બાળકો ત્યાં રમવા લાગ્યા, સ્ત્રીઓ પાણી ભરવા આવવા લાગી. કોઈએ કહ્યું, પહાડે આપણને માફ કરી દીધા. એ જ સમયે એક વરિષ્ઠ અધિકારી દિલ્હીમાં ફાઇલ બંધ કરી રહ્યો હતો. છેલ્લી પેજ પર તેણે અટકીને એક વાક્ય વાંચ્યું: અરાવલી માત્ર જમીન નથી, એ સંતુલન છે. એણે પેન મૂક્યું, બારીમાંથી બહાર જોયું અને કંઈ બોલ્યા વગર ફાઇલ બંધ કરી દીધી. કારણ કે એ જાણતો હતો, કાયદો નિર્ણય લઈ શકે, પણ કુદરત સ્વીકાર આપશે કે નહીં એ અલગ વાત છે. ગામમાં એક વૃદ્ધ ફરી બોલ્યો, એ સાધુ ગયો નથી, એ રાહ જોઈ રહ્યો છે. કોઈ પૂછ્યું નહીં ક્યાં, કેમ, કારણ કે હવે બધાને સમજાઈ ગયું હતું કે પ્રશ્ન સાધુનો નથી, પ્રશ્ન આપણો છે. આપણે કેટલા વખત ચેતવણી જોઈએ? કેટલા પહાડ તૂટશે પછી અટકશું?
છેલ્લા દ્રશ્યમાં કેમેરો ધીમે ધીમે અરાવલીના શાંત પહાડ પર જાય છે. સૂર્યાસ્ત, પવન હળવો. દૂર, ખૂબ દૂર, પહાડની લાઇન પાસે એક સફેદ વસ્ત્રનો એક આકાર ક્ષણભર માટે દેખાય છે અને પછી અદૃશ્ય થઈ જાય છે. મિત્રો, જો આ કહાણી સાચે લાગતી હોય તો વિડીયો લાઇક કરો અને તમારો વિચાર કમેન્ટમાં લખજો.